મહારાણા પ્રતાપનો જન્મ છે એ 9 મે 1540ના માં કુંભલગઢમાં, હાલનું જે રાજસ્થાન છે તે કુંભલગઢમાં થયેલો હતો. હવે મહારાણા પ્રતાપ છે એ સિસોદિયા વંશના હતા. મહારાણા પ્રતાપના પિતાનું નામ છે એ ઉદયસિંહ દ્વિતીય હતું, ઉદયસિંહજી દ્વિતીય. મહારાણા પ્રતાપના માતાનું નામ છે એ જયવંતબાઈ હતું. ત્યાર પછી મહારાણા પ્રતાપના દાદાનું નામ છે એ રાણા સાંગા હતું. મહારાણા પ્રતાપનું એક હુલામણું નામ હતું, પણ એ હું નહીં કહું, તમે કમેન્ટમાં કહેજો કે મહારાણા પ્રતાપનું હુલામણું નામ શું હતું. ઓકે, ચાલો, ત્યાર પછી મહારાણા પ્રતાપના ઘોડાનું નામ હતું ચેતક. મહારાણા પ્રતાપના હાથીનું નામ હતું રામપ્રસાદ. ત્યાર પછી મહારાણા પ્રતાપ અને અકબર વચ્ચે યુદ્ધ થયેલું હતું. ક્યારે? તો કે 18 જૂન 1576માં, જેને હલ્દી ઘાટીનું યુદ્ધ કહેવાય છે, એ મહારાણા પ્રતાપ અને અકબર વચ્ચે થયેલું હતું. ત્યાર પછીથી મહારાણા પ્રતાપે એક પ્રતિજ્ઞા લીધી હતી કે જ્યાં સુધી હું મેવાડને આઝાદ નહીં કરું ત્યાં સુધી હું જંગલમાં નિવાસ કરીશ, સ્વાદિષ્ટ ભોજનનો ત્યાગ કરીશ, ફક્ત કંદમૂળને ફળ ખાઈને જ મારું પેટ ભરીશ, પણ અકબરનું આધિપત્ય ક્યારેય નહીં સ્વીકારું, એવી એમણે પ્રતિજ્ઞા લીધી હતી. અને મહારાણા પ્રતાપનું મૃત્યુ છે એ 19 જાન્યુઆરી 1597માં ઉદયપુરના ચાવંડ ખાતે એમનું મૃત્યુ થયું. તમારે મને ખાલી કમેન્ટમાં એનું હુલામણું નામ કહેવાનું છે, તો ફટાફટથી કમેન્ટ કરો. વિડીયો ગમ્યો હોય તો લાઇક ને શેર કરો. Thank you.